તો મોટા બા બનાવે છે અવધિયા રોટલા. જો, ઓહો, લાવો તાન ખાવી. મીઠું ક્યાં છે?
અંદરથી લેવા જવું પડશે. નાનો ભાઈ રહ્યો ને એટલે લઈ આવી દઉં.
મસ્ત હો. ચટણી મીઠું લઈ લે. હમ એ હે સૂકી ચટણી હોય ને એટલે આનું મગજ હલી ગયું લાગે.
નહીં, રાત્રે નહીં ખાવાનું. આંચકા આવે.
હવે આજ તો આવી ગયો.
એટલે આજ કેવું.
ધનંજય પણ હાવજ બોલાવો તો. હા, હળવેકથી અવાજ આવ્યો પણ હાવજ જેવો. નહીં તો મોટા બહુ ને તો એને દાંત આવે પેટમાં. તો મિત્રો, આજના બ્લોગમાં ખાસ શું છે? તો આજના બ્લોગમાં બનાવવાના છે આપણે અવધ્ય રોટલા. તો મોટા બા બનાવે છે અવધ્ય રોટલા. આ એક પ્રકારના થેપલા ટાઈપના બને. મેં ક્યારેય ટ્રાય કર્યા નથી, તો હું આજે પહેલી વાર ટ્રાય કરવાનો છું. તો આપણે જોવી કેવા બને છે, કેવાક આપણને કેટલાક ભાવે છે, કેટલાક નહીં, કેવા સ્વાદિષ્ટ બનાવે છે. તો મેકિંગ શરૂ છે આમાં. હું હું નાખીને આમાં લોટ બાંધવાનો હે?
ઘઉંનો, બાજરાનો, ચણાનો, ધાણા, મેથી,
હા, એટલો લોટ
બધું.
અને આ લીલોતરીમાં
ધાણા, મેથી, વટાણા હોય,
પાલક.
મરચાં ને એવું નહીં નાખવું પડે તીખા કરવા?
લસણ વાળી ચટણી.
તો એ ઓલી નો થાય, લસણનો સ્માઇલ નો આવે એમાં?
તું ખાય છે ખરા કેવા બને એમ.
હમ હમ કઈ નહીં, હાલો જોવી કેમ કેમ બનતા જાય છે.
ગરમા ગરમ ખાઈ લેવાના.
આજે રિવ્યુ કરવાનો છે આપણે અવધ્યા રોટલાનો, ટેસ્ટ કરીને. વણાવવાનું થઈ ગયું છે શરૂ. આગળની પ્રોસેસ હું ધીમે ધીમે તમને દેખાડતો જઈશ, તો બન્યા રહો મારા વ્લોગમાં. એબીપી અસ્મિતા, સૌનો સાથ સૌનો વિકાસ. હાલો, બધા બારીઓમાં ડોકાય તો કેટલું ખાય ધનંજય? સોસનો ઇંતજામ કરવો પડશે એવું લાગે છે આની હારે, તો જ આમ છે
અરે સોસ નો હોય, ચા ને એવું હોય.
કે ચા.
હું તો છાશ ખાઈ.
હમ હમ
તારે vaidik ચા ખાવો કે
અને વધારે બનાવજો, ઘટે એમ નહીં કરતા.
ચા ચા કાતા છે.
ઓલી વખતે ઘેટો.
વઘારેલો વઘારેલું દહીં હોતે છે
કરી દઉં.
હમ હમ નહીં, ખાલી દહીં હારે ખાઈશ, દહીં ને છાશ ને કાં તો
બપોરનું ખાવું.
મને વઘારેલ દહીં.
ચા. હાલો આપણે બાને ને એને ખાય છે બાને એ લોકો. કેવું બીનું પૂછવી, કેવું બીનું બા? હે,
મસ્ત બન્યું, બહુ એકદમ મસ્ત બન્યું.
શું વાત છે, હું હમણાં ટેસ્ટ કરવાનો છું. થેપલા જેવું સારું છે કા?
થેપલા કરતા સારું.
હમ ફૂલ ને એવું ધાણા ને એવું હોય ને તો હજી ઓર મજા. હમણાં ટેસ્ટ કરવી આપણે, હે ને? યસ, દહીં હારે આપણે ખાવાનું છે. દહીં આમાં હશે ઠંડુ ઠંડુ.
તપેલું ભર્યું છે ભાઈ.
હમ જોર્યું તો દેખાય દહીં, દહીં છે. તો મિત્રો આવી ગયું છે આપણું સરસ મજાનું ખાવાનું ફૂલ લાઇટિંગમાં. બેકગ્રાઉન્ડમાં દેખાતી હશે. હવે બધા આપણા ઘી વાળા આવે છે, સમજ્યા? પછી ઘી વાળા આવે ને પછી આપણે ખાવાના છે. એ પેલા તો ખાઈ નહીં કોઈ, આપણે તો તેલ વાળા ખાવી નહીં. હા, હવે સવી ઓલા શું કહેવાય, લાડકા નહીં, હું બીજો એનો શબ્દ શું છે? વાયડા નહીં, અમે કરવી કાલાવાલા. અમારે તેલ હોય તો ઘી જ હોય, ઘી હોય તો તેલ જ હોય, એવું છે. એક વાર, બે બે.
હવે સાની ઉતરમાં મારો
કેમ તને શરમ શું આવે એમાં? હે,
ગામ જોવે
એટલે તો આપણે કરી ગામ જોહે તો ઓલું થાય ને,
આપણે ફેમસ થાશું.
હમ તઈ જ કોક પૈસા દઈ ને, તઈ જ કોક પૈસા દઈ ને એડ કરવાના, આમ નામ થોડા દે.
હે આ તા એમનો સાસ પીવા માંડ્યો. કાંઈ તો ઓલું
ટાઢી છાશ હોય ને મજા આવે.
મારા મારા તે વીરને પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે મારા.
વાહ ભાઈ વાહ, હું કેમ ગઈ? જોરદાર ગાયું, જોરદાર ગીત ગાયું મનાલીએ. જાયમું જાયમું. તું ક્યારે શીખાવી આ ગીત? હે,
એમનું શીખી ગઈ હું ફોનમાંથી.
હમ હમ
તો મને એમ થયું હું ગાવ એમ.
दहलीज पे मेरे दिल की जो रखे है तूने कदम, तेरे नाम पे मेरी जिंदगी लिख दी मेरे हमदम, ना सीखा मैंने जीना जीना कैसे जीना, ना सीखा कभी जीना मेरे हमदम।
આપણે પેલા ગયા હતા મનાલીની બેનપણીની ત્યાં, તે એને પોપૈયું આપ્યું, પાછા એને બે પોપૈયા ભરી દીધા. જો છે પાકલ છે કે. હવે જાવી છીએ હુકવે આટો મારો, લાકડી આપણી હારે જ હોય. મંદિરે બધા બેઠા. હા, નાનો ભગત બેઠો. કાલ ક્યાં સિંહ આવ્યા હતા ને હું દેખાડું તમને હમણાં, પછી વિડીયોમાં એક મૂકી દઈશ તમને ક્યાં સિંહ આવ્યા એ દેખાડું. જો.